અજીત પવારના પત્ની સુનેત્રા પવાર શનિવારે મહારાષ્ટ્રના પ્રથમ મહિલા ડેપ્યુટી સીએમ બન્યા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે લોકભવનમાં સુનેત્રાને શપથ લેવડાવ્યા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરત શહેરના પ્રવાસે. ડભોલી ખાતે આવેલા ભારત રત્ન અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ. સુરત અશ્વ શો 2026માં કબીર ઘોડો બેકાબુ બનતા અફરાતફરી. રમતો પૂર્ણ થયા બાદ રાઇડિંગ સમયે ઘોડો મિસહેન્ડલ થતા દોડ્યો, રાઇડર ઇજાગ્રસ્ત. 1.70 કરોડની વેલ માછલીની ઉલટી સાથે આરોપી અમદાવાદથી ઝડપાયો. ભાવનગરથી તેના સાગરીત સાથે કારમાં એમ્બર ગ્રીસ વેચવા આવ્યો હતો. સુરતના જાણીતા બિલ્ડર તુષાર ઘેલાણીનો ગોળી મારી આપઘાતનો પ્રયાસ. પુત્રીના 4 દિવસ બાદ લગ્ન, ઘરમાં મહેમાનોની અવરજવર વચ્ચે પગલું ભર્યું. સુરતના અલથાણ ભટાર વિસ્તારની ઘટના. નિર્માણાધીન કન્સ્ટ્રક્શન સાઇટ બહાર ટ્રેક્ટર રિવર્સ લેતી વખતે મહિલા કચડાઈ. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ફરી વન્ય પ્રાણીનું વાહન અકસ્માતમાં મોત. જાફરાબાદના નાગેશ્રી ગામે ટોલનાકા નજીક વાહન અડફેટે સિંહણનું થયું મોત. પાલનપુર જગાણા ઓવરબ્રિજ પર ગંભીર ખામી સામે આવી છે. પાલનપુરના જગાણા ઓવરબ્રિજ પર બ્રિજની એંગલ લોખંડની પ્લેટ ખુલ્લી પડી જતા વાહન ચાલકોમાં ભયનો માહોલ. બારડોલીના માણેકપોર ચેકપોસ્ટ પાસે રૂપિયા 51 લાખથી વધુના દારૂનું કન્ટેનર પકડાયું. કન્ટેનર ચાલકની ધરપકડ. વડોદરા ટ્રિપલ મર્ડરનો 5 વર્ષથી ફરાર આરોપી ઓરિસ્સાથી ઝડપાયો. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી.